દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં આવેલા એકસો વીસ વર્ષ જૂનો રાજાશાહી વખતનો કેનેડી બ્રિજ જર્જરિત હાલતમાં હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જોખમી પુલ પર વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં આવેલા એકસો વીસ વર્ષ જૂનો રાજાશાહી વખતનો કેનેડી બ્રિજ જર્જરિત હાલતમાં હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જોખમી પુલ પર વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. પુલની બાજુમાં વૈકલ્પિક રસ્તો બનાવાયો હતો. પાલિકા દ્વારા સરકારમાં જર્જરિત પુલ નવો બનાવવા રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકાની રજૂઆતને ધ્યાનમાં લઈ એકસો વીસ વર્ષ જૂના કેનેડી બ્રિજને આધુનિક સિસ્ટમથી નવો ફ્લાય ઓવરબ્રિજ બનાવવા માટે સરકાર દ્વારા પચીસ પોઈન્ટ બાસઠ કરોડ ફાળવ્યા છે. આ પુલ બનવાથી ખંભાળિયાથી પોરબંદર, ભાણવડ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જતા વાહન ચાલકો, સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. આસપાસ વિસ્તારના લોકો માટે આશીર્વાદ રૂપ રહેશે.
ખંભાળિયાનો એકસો વીસ વર્ષ જૂનો કેનેડી પુલ છે. આ પુલ કેટલાક સમયથી આ જર્જરિત હતો. ત્યારબાદ નગરપાલિકાએ આ પુલ નવો બનાવવા સરકારમાં રજૂઆત કરેલ હતી. ત્યારબાદ સરકારે પચીસ પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયા મંજૂર કરેલ છે. સરકાર દ્વારા પુલને પચીસ પોઈન્ટ ચોસઠ કરોડ ફાળવવામાં આવતા ટૂંક સમયમાં આ આધુનિક ફ્લાયઓવર બ્રિજ બનશે, જેથી ખંભાળિયાના લોકો તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારને જોડતો મહત્ત્વનો ગણાતો આ પુલ બની જશે અને લોકોને ફાયદો થશે.
Bureau report, S nine news, Dwarka.